નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ દ્વારા રાજસ્થાનના સિરોહી જિલ્લામાં સેવા આપવામાં આવી છે. વડોદરાથી રાજસ્થાન ખાતે સંસ્થાના કાર્યકર્તા પહોંચ્યા છે અને ત્યાંની પ્રાથમિક શાળામાં તેઓ દ્વારા વિતરણ કરવામાં આવ્યું છે. કાર્યકર્તામાં કાલુભાઈ અને જગદીશભાઈ તેઓ પહોંચ્યા છે. ત્યાં શાળામાં બાળકો માટે નોટબુક અને પેન પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું છે. સંસ્થા તરફથી બે સ્કૂલમાં વિતરણ કરવામાં આવ્યું. બંને સ્કૂલના વિદ્યાર્થીઓ 130 જેઓની સંખ્યા છે, જે તમામ વિદ્યાર્થીઓને નોટબુક પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું. ત્યાં પ્રતિનિધિ કાલુભાઈ અને જગદીશભાઈ ખાસ સંસ્થાના પ્રતિનિધિ છે, તેઓ હાજર રહ્યા હતા. વડોદરાથી રાજસ્થાન આ ટીમ પહોંચી હતી ખાસ વિતરણ કરવા માટે. તેઓ દ્વારા આવી જ રીતે લોકોને સહાય પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. પ્રાથમિક શાળા વિશે વાત કરીએ તો એક રાજકીય ઉચ્ચ પ્રાથમિક શાળા અને બીજી સંયુક્ત શાળા સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ તરફથી વિનામૂલ્યે આ બંને શાળાઓમાં સેવા આપવામાં આવી.